ગુજરાત સરકાર એક તરફ ગરબી ગુજરાત અને વિકસિત ગુજરાતના દાવા તો કરી રહી છે ત્યારે બીજી તરફ રાજ્યની શાળાઓની જે વાસ્તવિકતા છે કંઈક અલગ ચિત્ર રજૂ કરી રહી છે વિધાનસભાના સત્ર દરમિયાન ચેતર વસાવાએ શિક્ષણની કથળતી સ્થિતિને લઈને સરકારને આડે હાથ લીધી હતી ખાસ કરીને જે આદિવાસી વિસ્તાર છે ત્યાં શાળાઓ છે તો શિક્ષક નથી શિક્ષક છે તો વિદ્યાર્થીઓ નથી આવી પરિસ્થિતિ સર્જાય છે નમસ્કાર બીએસ નાઇન ટીવી ન્યુઝ માં આપની સાથે હું ભગવતી વિશા વડિયા

ગુજરાત સરકારના શિક્ષણ મંત્રીએ જે જવાબ આપ્યો છે હું તે વાત અહીં રજૂ કરવા ઉપસ્થિત થયો છું નર્મદા જિલ્લો દાહોદ જિલ્લો એ દેશના અતિ પછાત જિલ્લાઓમાં પણ એક થી દસ માં નર્મદા અને દાહોદ જિલ્લાનું નામ આવે છે ત્યારે એમાં પછાત રહેવાનું સૌથી મહત્વનું જો કોઈ કારણ હોય તો શિક્ષણનું સ્તર કથડતી હાલત એ નર્મદા અને દાહોદ જિલ્લાનું પછાતપણું પછાતપણું રહેવાનું કારણ છે આજે તમે જોઈ શકો છો નર્મદા જિલ્લામાં પાંચસો ને ઓગણપચાસ શિક્ષકોની ઘટ છે એ જ પ્રકારે દાહોદમાં બારસો ને ચોર્યાસી શિક્ષકોની ઘટ છે એ જ પ્રકારે પેટા પ્રશ્નમાં માન્ય મેં પૂછ્યું કે કેટલી શાળાઓ એક શિક્ષકથી ચાલે છે તો નર્મદા જિલ્લામાં એકસો પિસ્તાલીસ શાળાઓ એક શિક્ષકથી ચાલે છે હવે તમે વિચાર કરો એક શાળામાં એક થી પાંચ ધોરણ હોય એક થી આઠ ધોરણ હોય એક શિક્ષક કયા ધોરણને ભણાવશે એ વસ્તી ગણતરી કરવા જશે એસઆઇઆરની કામગીરી કરવા જશે સરકારી મિટિંગોમાં જશે તો બાળકોને ભણાવશે કોણ ગરવી ગુજરાતની આ વરવી વાસ્તવિકતા છે એ નર્મદા હોય દાહોદ હોય છોટા ઉદયપુર હોય પંચમહાલ હોય ભરૂચ હોય કે ડાંગ હોય આદિવાસી વિસ્તારોમાં સરકારી શાળાઓમાં સરકારે આજે સ્વીકાર્યું કે આખા શિક્ષકોની ઘટ છે અને એની વૈકલ્પિક વ્યવસ્થાઓ સરકાર એવું જણાવે છે કે વિચારના હેઠળ છે ભાડાના મકાનમાં ભણે છે ઝાડ નીચે ભણે છે ઓટલા પર બેસીને ભણે છે એક ક્લાસરૂમમાં ચાર ચાર ધોરણોને બેસાડીને ભણવામાં આવે છે આ વરવી વાસ્તવિકતા ગુજરાતની છે ગુજરાતની સરકારે સ્વીકારવું પડશે દર વર્ષે બજેટોમાં

એ બાળકોને ભણાવી શકશે બાળકોનું શું ભવિષ્ય બનાવી શકશે આ સવાલ અમે ગુજરાતની સરકારને પૂછીએ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે છતાં આદિવાસી વિસ્તારોમાં સરકારી શાળાઓના ઓરડા પૂરા પાડવામાં અને શિક્ષકો પૂરા પાડવામાં આ સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે અને એ પ્રકારે જનતાએ જાગવું પડશે સરકાર પર જવાબ માંગવો પડશે એ અમારી આજની માધ્યમથી આપ સૌને વિનંતી છે સવાલ એ થાય છે કે જો રાજ્યના ભવિષ્ય સમાન બાળકો પાસે બેસવા માટે માટે બનાવવા શિક્ષકો જ હોય તો ગુજરાત વિશ્વગુરુ કેવી રીતે બનશે કરેલા આ આંકડાઓ સરકારી તંત્રની આંખ તમારું શું માનવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો બાકી આવા તો અહેવાલો સાથે ફરી મળતા રહીશું તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન્ટી ન્યુઝ નમસ્કાર